જય માતાજી મિત્રો, જય મા સોનલ. મારી ચેનલ દેશી ઘોડીમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ઘોડીને એણી નાખી દીધી ગદબની. બપોરના વાગ્યા છે અટાણે સાડા બાર થયા છે. હવે આપણે ખાવા ખાવા જાઉં, ખાઈ પીને આવીને આજ વેતા આવે તો તમારવી થોડી ભરી આજ ખરેરો મારી દીધો એટલે દેખાડતું નથી એટલું, નકર ભરી નીણ નાખી દીધી. થોડી ખાઈ લે એટલે આગળ આપણે ખાઈ આવી, આવીને પછી ધમારવી. જોઈ શકો છો, એ નીણ ખાય એટલે ગદબની. આગળ આગળ બન્યા રહેજો, vlogમાં બતાવશો. આગળ તમારે લીધે અટાણે તમારે કે હરખી તો વેઠી બાંધીને પછી તમને દેખાડું આગળ. કોળીને પાઈને બાંધી દીધી, ઘડીક સુકાઈ જાય તડકે. જોઈ શકો, અભી હું બધી બેઠી અને પાડો ને બધા બેઠા. તો આગળ આગળ બનાવી રહેજો. હાજી છોડી હું તો તમને દેખાડી હું. મળીએ આગળ. તો આપણે અહીં બાંધી દીધી હતી, નીણે નાખી દીધી, કદાચ નીણ ખાઈ ગઈ અડધી. તો તો હવે આ vlogને આપણે અહીંયા જ કરી, ફરી કંઈક નવા vlogમાં. તો મારી ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. મળીએ બીજા નવા vlogમાં.